જામનગરના પેઇન્ટરે અયોધ્યા રામ મંદિરની પ્રતિકૃતિ બનાવી છે. આગામી બાવીસ તારીખે ભગવાન શ્રી રામના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ ભગવાન શ્રી રામને મંદિરમાં પધારવા આમંત્રણ આપતા હોવાનું ચિત્ર બનાવ્યું છે. અગાઉ પણ પીએમને પણ આ પેઇન્ટરે ચિત્ર ભેટમાં આપ્યું હતું. સમગ્ર દેશમાં રામમય વાતાવરણ બની ચૂક્યું છે.
મારું નામ Indulal Babulal Solanki, K S painter super market, Jamnagar. અત્યારે અયોધ્યામાં બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે. આખું હિન્દુસ્તાન અને બધા દેશ વિદેશના બધા આનંદમાં છે. ત્યારે મને એમ થયું કે હું કંઈક બનાવું. મંદિર કમ્પ્લીટ થઈ ગયું છે અને યોગીજી અને મોદીજી ભગવાનને રિક્વેસ્ટ કરે છે કે તમે અંદર પધારો. એ ટાઈપનો વિચાર ભગવાનની દયાથી આવ્યો અને મેં ચિત્ર બનાવ્યું. મારી કંઈ ભૂલચૂક હોય તો માફ કરજો. ને સાથે અશોક સિંઘલજી પ્રાણ આ પ્રતિષ્ઠા વખતે એને યાદ કરું છું કે એ પાયાના પથ્થર રામ જન્મભૂમિ માટેના, અને બીજા જગતગુરુ શ્રી રામભદ્રાચાર્યજી મહારાજ રામકથાકાર, કે તેને સાડા ચારસો પાંચસો પુરાવા ઉપર પુરાવા છે ને કોર્ટમાં રજૂ કર્યા હતા કે આ જગ્યાએ જ રામ મંદિર હતું. તો એમને પણ યાદ કરીને મેં મારી ભાવના વ્યક્ત કરી છે. તો ભગવાનની દયા કે મારા હાથે આ એક કામ થયું, શુભ કાર્ય, મારું જીવન ધન્ય બની ગયું.
બરોબર.